ભારતના પૌરાણિક નગરોમાં સ્થાન ધરાવતું ભરૂચ તેની એક અનોખી ઓળખ ખારી સિંઘ માટે દેશભરમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં ઓળખાય છે ખાસ વાત એ છે કે ભરૂચમાં એક પણ સિંઘનો દાણો ઉગી રહ્યો નથી છતાં અહીંની પાણી અને માટીના ગુણધર્મોના કારણે બનાવતી ખારી ભરૂચની વિશેષતા અપાવી છે આ વર્ષના ગણેશ ઉત્સવની અનોખી ઝલક ભરૂચના બળેલીખો વિસ્તારમાં જોવા મળી છે અહીં શ્રીજીની સ્થાપના ઇકો ફ્રેન્ડલી પ્રતિમા સ્વરૂપે કરવામાં આવી છે અને આ પ્રતિમાનું વિશેષ આકર્ષણ એ છે

અમે આ વખતે બેસ્ટ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સર્જન કરેલું છે એમાં અમે આ વખતે વિષ્ણુ ભગવાનનું ફર્સ્ટ સ્વરૂપ છે એનું નિર્માણ કરેલું છે મત્સ્ય અવતારમાં અમે આ વખતે જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સર્જન કર્યું છે એમાં ખારી સિંગનો ઉપયોગ કરેલો છે જેનું મૂર્તિનું વજન છે એંશી કિલો એની ઊંચાઈ છે અગિયાર ફૂટ અને સત્તર કિલો ખારી સિંગનો ઉપયોગ કરીને અમે મૂર્તિનું નિર્માણ કરેલું છે અને અમારો જે કોન્સેપ્ટ છે તે દર વર્ષે એવો કોન્સેપ્ટ અમે લાવીએ છીએ કે મૂર્તિના વિસરજન કર્યા પછી પણ એ મૂર્તિનું આપણે જે અમે વિસર્જન કરીએ છે તો એનું માછલીઓને ખોરાક તરીકે ઉપયોગ કરી શકે છે અને પર્યાવરણને નુકસાન નહીં થતું અને પર્યાવરણ જે લોકો પીઓપીની મૂર્તિથી મૂર્તિ લાવે છે અને પર્યાવરણ નુકસાન કરે છે તો અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીને પર્યાવરણ નુકસાન થતાં બચાવીએ છીએ અને બીજા મંડળોને પણ પ્રેરિત કરીએ છીએ કે જે તે લોકો પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરે અને પર્યાવરણનું નુકસાન જે થાય છે તે બચી શકે જય ગણેશ